સુરતમાં ફરી નકલી ડોક્ટરોને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યા છે. ખટોદરા પોલીસે આઝાદનગર વિસ્તારમાંથી બોગસ સર્ટિફિકેટના આધારે ક્લિનિક ચલાવનારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં ફરી નકલી ડોક્ટરોને પોલીસે ઝડપી પાડ્યા છે. ખટોદરા વિસ્તારમાં આવેલ આઝાદનગર વિસ્તારમાં વિનય ક્લિનિક નામથી ચલાવાતા દવાખાનામાંથી ત્રણ બોગસ ડોક્ટરોને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યા છે. બોગસ સર્ટિફિકેટના આધારે ક્લિનિક ઝડપી પડાયું હતું. ડુપ્લિકેટ ડોક્ટરો દ્વારા લોકોના જીવ સાથે રમત રમાઈ રહી છે, ત્યારે ખટોદરા પોલીસે ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
જી સાહેબ, કઈ રીતે પોલીસ દ્વારા કાર્યવાહી, ડોક્ટરને પકડી પાડ્યો છે?
આજથી 15એક દિવસ પહેલાં ઝોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઈવનું આયોજન કરીને 15થી 16 જેવા બોગસ ડિગ્રીધારી ડૉક્ટરોની ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ તે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડૉક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા ડોક્ટરોની ધરપકડ કરી?
ત્રણ ડૉક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડૉક્ટરો તેના વિરુદ્ધમાં વધુ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ગંભીર બેદરકારી સાહેબ?
આ બાબતમાં અગાઉ પણ ફેક સર્ટિફિકેટ બનાવેલા છે, તે પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવશે. તો અગાઉ પણ આઈપીસીની કલમો મુજબ ગુનો દાખલ કર્યો, આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોવાયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે.